નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાની પરેશ ગોસ્વામીની આગાહી. આ વર્ષે બે હજાર છવ્વીસના ચોમાસું કેવું રહેશે અને અંગે નિર્ણય પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં મને મહત્વની અપડેટ આપવામાં આવી રહી છે. તેમણે કરેલી આગાહી ખેડૂતો માટે સારા સમાચાર સમાન છે. ગોસ્વામી અનુસાર મુજબ બે હજાર છવ્વીસમાં ચોમાસાની શરૂઆત બાર જૂનથી લઈને સોળ જૂન વચ્ચે થઈ શકે છે. આનો અર્થ થયો છે કે ચોમાસું સમયસર અથવા તો સામાન્ય કરતાં ચારથી પાંચ ડિગ્રી વહેલું બેસી શકે છે. એક જ શુભ સંકેત છે. જૂન મહિના દરમિયાન ખૂબ જ સારો વરસાદ થવાની સંભાવના છે અને જુલાઈ મહિનાના પણ અંતિમ સારો તથા ભારે વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે જૂન, જુલાઈ અને દોઢ મહિના અંતે સુધી વરસાદની ખૂબ જ સારા વરસાદ સાથે બે હજાર છવ્વીસની ચોમાસું પ્રારંભ થશે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. અંગૂઠાની ઝંઝટમાંથી મળી મુક્તિ, ક્યુઆર કોડને સ્કેન કરીને અમલમાં આવશે. કેમ કે બદલાઈ રહી છે સિસ્ટમ, વારંવાર સર્વર ડાઉન થવાની સમસ્યા મોટી ઉમેદવાર વ્યક્તિના ફિંગરપ્રિન્ટ ન આવવાની માથાકૂટ અને અનાજ લેવા માટે દુકાનદારો અને ગ્રાહક વચ્ચે થતી લપઝટ અને માત્ર ક્યુઆર સ્કેન કરીને અનાજ જથ્થો મળી શકશે. વધુ આગળ વાત કરીએ કે કિસાન ક્રેડિટ ખેડૂતોને ખુશખબર. કિસાન ક્રેડિટ કાર્ડમાં કેસીસી યોજના કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ અને છવ્વીસમાં રજૂ કરાયેલા ઐતિહાસિક વધારાને પગલે નવી ઊંચાઈ પહેલ મહત્વ ક્રેડિટ મર્યાદા સત્તાવાર ગ્રાઉન્ડ ત્રણ લાખથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવવાની. દેશભરમાં આશરે સાત કરોડ ખેડૂતોને હવે તેમની ખેતી પદ્ધતિ આધુનિક બનાવવા માટે નોંધપાત્ર રીતે સંસ્થાનીય ધિરાણ માત્ર પાત્ર છે. વધુ મહત્વની વાત કરીએ કે સિગારેટ થઈ ગઈ છે મોંઘી. ભારતમાં ધૂમ્રપાન કરવાને માટે મોટા મોટા સમાચારો છે. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી સિગારેટના ભાવમાં વધારો થવાની તૈયારી છે. કેન્દ્ર સરકારે તમાકુ ઉત્પાદનો પર નવો ટેક્સ લગાવવાનું કારણ પણ સ્પષ્ટ કર્યું છે. સરકારને આશા છે કે ટેક્સ વધારાથી સમય જતાં તમાકુનો વપરાશ ઘટશે અને આવકમાં વધારો થશે. ખરેખર સરકારના આ નિર્ણય બાદ સિગારેટ કંપનીઓના શેરમાં ઘટાડો જોવા મળશે મળ્યો છે. વધુ મહત્વની વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડના નવા નિયમો. જો તમે તમારા પરિવારને આયુષ્યમાન ભારત યોજના અંતર્ગતમાં પાંચ લાખ સુધીની નિઃશુલ્ક સારવારનો લાભ ઉઠાવી રહ્યા છો, તો તમારા માટે સરકાર નવા નિયમો જાણવા જઈ જોઈએ. હકીકતમાં કેન્દ્ર સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડ સાથે સંકળાયેલી કેટલાક નિયમોને ફેરફાર કરવામાં જાહેરાત કરી છે. તે અંતર્ગત માટે કેવાયસી વિના તમે જૂના કાર્ડની ફી ટ્રીટમેન્ટ નહીં મળે. વધુ વાત કરીએ કે જાતિ આવક દાખલો તમે વોટ્સએપ કેવી રીતે મેળવવો. ગુજરાતના જનતા હવે વોટ્સએપ નંબર પંચાણું પિસ્તાળીસ પંચોતેર સડસઠ સડસઠ પર માત્ર હેલો મેસેજ મોકલીને જાતિનું પ્રમાણપત્ર અને આવકનો દાખલો સરળતાથી મેળવી શકો છો. આ પ્રક્રિયા દ્વારા તમે એસિંગ સર્ટિફિકેટ તમારા સરકારી કામકાજમાં માન્ય ગણાશે. આ ઉપરાંત આગામી સમયમાં આજે જ નંબર પર બીએ બીએચએસ કાર્ડ અને સરકારી યોજનાની વિગતોને ઉપલબ્ધ કરાવશે.
વધુ આગળ વાત કરીએ કે પાન આધાર કાર્ડને એસએસએલઆઈ ભૂલી ગયા. પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવાની છેલ્લી પૂરી થઈ ગઈ છે, જેની એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઘણા કાર્ડ ધારકોને પાન કાર્ડ નિષ્ક્રિય થઈ ગયા છે. જો તમે સમય મર્યાદા ચૂકી ગયા હોવ તો પાન કાર્ડનો ઉપયોગ બેંક એકાઉન્ટ ખોલવા, ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા અથવા મોટા નાણાકીય વ્યવહાર માટે કરી શકશો નહીં. અને એક હજાર રૂપિયાનો દંડ ભરીને તમે ઇન્કમ ટેક્સની વેબસાઇટ પર ફરીથી આધાર કાર્ડ, પાન કાર્ડની લિંકને તેમને એક્ટિવ કરાવી શકો છો.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. અમારે ભાજપને ભાગ નથી, કોંગ્રેસને કાઢવી નથી અને આપને કોઈ આપ નથી. અમારે રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી. અમારે લેવા દેવા છે ખેડૂતના ત્રણ મુદ્દા. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતમાં કૃષિમંત્રી ખેડૂતની વાત સાંભળીને તૈયાર થયા છે. નવ તારીખે મહાઆંદોલનની જગ્યાએ ગાંધીનગર ખેડૂત આગેવાનો સરકારી મંડળી જશે, જેમાં ખેડૂત આગેવાની જશે. તેમાં દેવું માફ, ટેકાના ભાવે બસો મણ મગફળી અને જૂનો પાક વીમો આપવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. અને શું દેવું માફ થવું જોઈએ કે હાને કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ, ઘર બાંધવા મળશે ચાર લાખ સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સપનું ઘર બે હજાર છવ્વીસ સહાય મળશે ચાર તબક્કા. એક પ્લીઝ લેવલ પૂર્ણ થયા બાદ સિત્તેર હજારની સહાય, બે ક્લિક લેવલ પૂર્ણ થયા બાદ એંસી હજારની સહાય, પ્લેન લેન પૂર્ણ થયા બાદ એ દોઢ લાખની સહાય, સો ટકા બાંધકામ પૂર્ણ થાય તો એક લાખની સહાય. જમીનની માલિકો પૂર્વ મંજૂરી થયેલા બાંધકામની મંજૂરીનો દાખલો અને પચાસ સ્ટેમ્પ પર નોટરીની એન્ટ્રી, આધાર કાર્ડ, કુટુંબ તમામના સભ્યો, બેંક વિગતો, પાસબુક, ચેક સ્ટેમ્પ બાંધવા માટે શરતો. પોતાની જમીન અથવા જર્જરિત મકાન ઉપસ્થિત પાકું મકાન બાંધવા માટે એનસીબી ધોરણ મુજબ હોવું જરૂરી છે. મકાન કાપેલા ત્રીસથી પિસ્તાળીસ ચોરસ વચ્ચે મકાનના બે રૂમ, રસોડું, શૌચાલય, બાથરૂમ ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરી કે વીજળીના નિયમમાં ફેરફાર. નવું પાવર કનેક્શન. હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહત જોવી પડશે નહીં. મોટા શહેરમાં સાત દિવસમાં બદલે ત્રણ દિવસની વીજળી કનેક્શન મળી શકે છે અને ગામડાઓના નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી પડે છે અને પંદર દિવસના ગામડાઓના વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરીને ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. વધુ આગળ વાત કરીએ કે સરકારી લાભ લેવા આધાર કાર્ડ. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે તો સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનામાં લાભ મેળવો છો તો આવી સ્થિતિ તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારે આધાર કાર્ડના દસ વર્ષ થઈ ગયા છે તેમ એમાં મોબાઈલ નંબર, સરનામું બદલી ગયું હશે તો અપડેટ કરવું જરૂરી રહેશે. એટલે કે આધાર કાર્ડ વહેલી તકે અપડેટ કરવામાં સરકારે આદેશ આપ્યો છે. જો તમે આધાર કાર્ડમાં અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતાના સરકારી યોજનાઓને લાભ મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ ડ્રોન દીદી યોજના. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજનાઓ ડ્રોન દીદી છે. આ યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસો ને એકસઠ કરોડ રૂપિયાની ખર્ચીને પંદર હજાર મહિલાઓને સ્વસહાય જૂનો ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમત એંસી ટકા અથવા વધુ આઠ લાખ રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને પંદર હજાર રૂપિયાની સહાય પણ મળે છે.
વધુ આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી પર છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે. આ યોજનાને નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનાને નામે તમે જે રકમ રોકાણ કરી શકો છો. લગભગ એકસો ને પંદર મહિલાઓને બમણી થઈ સજાય છે. તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો અને પાંચ લાખ રૂપિયા રોકાણ કરો છો તો તેમાં એકસો ને પંદર મહિના પછી તમારે દસ લાખ સુધી મળી શકે છે. કિસાન વિકાસ પત્ર યોજના વ્યાજ દર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમારે આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ત્યાં યોજનાઓ તમારું ખાતું ખોલાવવા પછી રોકાણ શરૂ કરી શકો છો. છેલ્લે મહત્ત્વની વાત કરીએ કે પશુપાલકોને દસ હજાર આઠસોની સહાય ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે નવ હજાર નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક દસ હજાર આઠસો થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચ મદદ કરવા માટે રચાયેલી છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતને ગુજરાત રાજ્ય કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ ચાર ગાયો માટે સહાય મળી શકે છે.
Yeah.